આ હવાની પાંચ વાગ્યાનું ઉઠીએ પણ હજુ કોમનો કોઈ પાર આવતો નહીં. અને આમના અમારા ડોહા આવી જશે. નાસ્તો બનાવ્યો હા, આ બનાવ્યો હ, અને એમને પાહો ચામાં રોટલો ખાવા જોવો હ. તા ફટાફટ બનાવી દે કે આવે ને તો રઘવા કરશે, આખા ગોમનો ઘર ઊંચું કરી દે હે. આજુ તો વાહણે પડે મારા આખા ગોમનો. ચો પાર જાવ, પાંચ વાગે ઉઠું તો એ કાલ તો ચાર વાગે ઉઠવું પડશે વહેલું મારે, નકર પાહા ડોહા આવે ને તો હારું, નકર ખેતરમાં પાહું લઈને જવું પડશે નાસ્તો. બપોરનું ખાવાય બાકી, હજુ એક રોટલો બનાવી દઉં અને વાહન ઘહી નાખું, પછી બીજું કામ કરું. લાકડો જાડો જાડો લઈને આવો ડોહા. કીધું કે થોડો પાતળો લાવે ને તો સારું લાગે તો, પણ ચીરાવા કે ચીરાવો મારા જોડે. પેટી શી કે ચો મૂકી દઉં હું.
હજી તો જોજો, હજી તો આ સુલો હળગાવે છે. હળગાય કે તારો ભાવ ટાઢે ઠરી ગયો આખી રાત. અરે અરે
આ પેટી પડી, પણ પેટી હોદો જ કરું હું એ વળી.
અરે બાપા, કોઈ ટાઢી કોઈ ડોશી કોઈ ટાઢે પડી છે. એ તો હારું તો આ બોર
તે નતું કીધું સાલ લઈને જો,
ઓઢીને પાણી મારવાનું.
પણ સાઈડમાં મૂકીને તો વરાય કે પોણી
અરે અરે હળગા હળગા, એ કોમ કરજે તો આ અંગારા ખેંચ ને નહીં હળગાવું.
લો હરગાવજો. હા ડોહા પગ દુખાય જબ્બર મને તો.
હો બધું તમને તો દુખાઈ ગયું. આમાં આ મો હવારે હાથ વાગ્યાનો પાણી વાળી વાળી મો થાશો છે કોઈ નહીં.
હવાની પાંચ વાગે જાગ્યું. મને ખબર હતી આવો ને એવા રગવા કરશો, મને ખબર હતી.
લે તો પેલો સા ને ના આવે તો પેલો રોટલો લે, હું થોડોક નાસ્તો કરી નાખું.
આ રોટલો બનાવો તો લગાડું હું.
તો હા વાલી હું કરે છે તાણે?
પાંચ વાગે નહીં ઉઠતી હું, હવારે ચારની કોમ કરું બધું હું. ભેંસોનું જો સોન ભર્યું, ચાર નાખીને આજુ આ વાહન તો ઠીબો તો પડે હો.
આમ થાશો તો હું કોમ ઘેર જઈને સાન રોટલો ખાઉં, હું ખાય હું આને તો તમારા તો આ જાતના તમારા રોમૈયા.
હા તે મને
અલ્યા કંકુનો ફોન આવે છે ને હવાર હવારમાં, કંકુ માર છોડી
કંકુનો ફોન આવ્યો,
કંકુનો ફોન આવે.
ઉપાડજો.
હાલો
બાપા.
ઉભે બેટા, ફિકર ફોન કર તાર માં હોભળા બે જણા શું લે બેઠા છે. હાલો <laughs> બસ કંકુ બેટા, મેં તો આ હું પોણી વાળો જ હતો અને તાર માં હવે થોડું કોમ પાલી છે તે કે રોટલો બનાવે છે તે મારા પાસે સવારે નાસ્તો કરવા માટે.
હા બોલો બાપા, શું કરો? હા. ઓ બરોબર, બોલો બીજું મજામાં કા?
બસ શાંતિ શાંતિ બેટા. અને શું કરે તારે વિવાઈને શું કરે છે?
બસ બધા મજામાં હાલ તો.
મજામાં છો કે?
મજામાં છે ને?
ઓવા.
એ સારું સારું સારું. અને હા હા કોક આવવાનું કહેતો તો
એ આબાનું હો.
આજે આવો છો?
ઓવા.
આવશે કોણ કોણ આવતું પૂછજે પાછ મારા.
આજે આવો. હા, હાલો, કોણ કોણ આવો બેટા?
હા, અમે ચાર જણ આવીએ.
ચાર જણા આવો? હો, હા તે આવો તાનો, શાંતિથી આવજો.
ઓવો. એ હાર.
શું કીધું?
હા, પેલા ના આવું તો ત્રણ જણ આવીએ.
એ હારું, એ હારું.
હા.
શું કે હમ
આવો છે ચાર જણા કીધું, પણ કે તઈ પેલા ના આવો તો કોક ના આવો તો ત્રણ જણા એવું કીધું.
કશું વાંધો નહીં, તું એક કામ કર. સારું
હું રોટલો બોટલો વાળ દઉં પેલા, એક કામ કરો,
હું આ પૈસા ને એ આરતી વન કી આવ કે સોળી આવે છે હો.
કહેતા આવજો એમને પકડો. હા
તો એ વળી પછી કે સોળી આવીને જતી રહી તો કે મને તો કીધું એને. આપણે તો આપણા બે ભાઈઓ હશે, આપણે તો મારા આપણા એક સોળી છે.
તાણા તાણા અને ડોહા રોટલો નહીં બનાવતી હું હું થોડા દાળ ભાત બનાવું અને બટાકાનું શાક ને પૂરીઓ બનાવી.
કશું વાંધો નહીં. લે હું નહીં બનાવ રોટલો તો કોઈ સારું ખાવાનું બન, દાળ ભાત શાક ને બસ એવું બનાવી દે. પૂરીઓ તો મને તને ફાવે તો બનાવી દે કે ના હોય તો પછી એ તારી દેરોણી આવે તો બે જણા ભેગો થઈને બનાવી દો.
હા હા તો મોકલો એમને તો ફટાફટ.
લે હું પૈસા ને એ બેને કહેતા હોય.
હા હું ભાત મૂકી દઉં.
હા હારે ઘણા દાડે સોડી આવે છે
ડોહા, લાવો કે ચીકુ લાવો.
લે
લા, તોડા હાલો.
નખ મોય કેરેટમાં જો પાછો ભોય ના પડી જાય.
હા લો.
અને કીધું તું એક ઓકળી લાય તે ફટફટ ઉતારતા ફાવ.
હવે આટલા બધા ઊંચા થયા, ચીકુ નહીં પોકાતા?
હા હું તો મોય અભલડતો હોય ને એવી વાતો કરે છે. હા મારે મોય કોરે મોરે મોય ફરી ફરીને મારે ચીકુ વેણવાનો
તે તમારે લઈને આવી જોઈએ ને. એ તો વેણવોય પડે.
વેણવો એ પણ વાત કર. હેડ ફટાફટ ઉતાવળ કર ગાયો ગા, નકર પછી આખા ગોમનો ચીકુ ફરવા જતો રહે ને આપણો હોય રહી જાય એવું થ.
હવ તમારે તો કોમ કરવું પડે એટલે જોર આવે તમને.
પેલી બાજુ
ભાઈ.
હા કડવા ભાઈ આવો.
બે જણા હોય, હું તો ઘેર ખોરી ખોરીને થાશો તે મને ખબર પડે કે આ શીકુની સિઝન છે કે તે કીધું ના ના બરોબર છે, પણ આજનો દાવ તો કોમ બંધ રાખો, સોડી આવે છે.
હા ઓ આ ચીકુ વેણતા હતા. હા
કંકુ આવે.
હવે કંકુ આવે છે તે એ છે પછી જમાઈ છે ને કંકુ હા હારો ને ત્રણ જણો આવે છે.
કંકુ આવે એવું છે એમ? વે ભાઈ આવું છું અંગાથી બરાબર.
ઓહો એ ભાઈ આવે છે.
તો તો લે હેડ હું યા કાલ વેણશો પણ હેડ કંકુ આવે છે ને આ લઈ લે
હો
હા હા તો ઘેર જઈને તમે આવો એટલે કોઈ હું આપણું થોડુંક શાકભાજીને એવું છે થોડુંક આઘું પાછું કરીને લેતો આવું કે.
કેરેટ એમની એમ લઈ લે. લે હાલો ઘેર હેડજો. શાકભાજી લેવા જવું હું કહું હોભળો કે શાકભાજી તો પસંદ લાવજો પણ ખાવાનું મારા ઘેર.
ઓહો અને તમે આવો તો બે જણા
જુઓ કંકુ એક કંકુ એકે વખત ખાધું નહીં આપણા ઘેર.
હા, અમે બનાવી દઈશું. હું ઘેર જઈને બનાવી દઈશ. સાચી વાત છે.
ખાવાનું મારા ઘેર, તમારા ઘેર નહીં.
તો પતાર તો પતાર ભળ કે તાર ભાભીને કહેવું પડશે પછી એ બધાને બનાવે છે એટલે કોમ કર, કંકુને ને જમાઈ બેન જ ના આવે તો તું લઈ જજે.
જુઓ ચોખવટ કહું. હા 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 કંકુ ને જમાઈ બેવાન મારા ઘેર અને વેવાઈને તમે ત્યાં તમે ખવડાવો. યો વેવાઈ તો મારા ઘેર જેટલું એ ખાધું.
હવ
હા તો એવું કરો બે ભાઈને મારા ઘેર ખવડાવવાનું, કંકુને જમાઈ બેન તમે તારે તું લઈ જજો. હો
હા રેડો હું મારી રીતે ગમે તે બનાવું.
હાર હેડે તો પછી તાર ભાભી મારે કહેવું પડશે કે તું બધું બનાવવા બેઠી.
હા તે લે કહી દેજો હેડજો
હવે એ તો હું કહી
કહી દેજો.
તો કહી દેજો.
દઉં છું.
હા લે તમે કહી દે. લે હેડ ડોશી હેડજો ફટાફટ. ના હોય તો હું શું કહું પેલું થોડું ભેડકું પડી તું.
હમ હા
હા હેડ બનાવી દી હેડજો.
છોકરાઓ, આપણે હેડો કે પછી હતી હેડો પછી તૈયાર થો.
હા પણ બાપા, હા તો ખો લુગડો પહેરવા દેવો.
હવે સ્ટેશન જઈએ તો કોઈક મોટર બોટર મારે તે.
મળશે મળશે, શાંતિ રાખો.
આ મને તો કહેવું જ ના પડે, હું તો શાનનો હવારોનો તૈયાર થઈ ગયો છું. હમાસર મર્યા તરત જ બાયરીને કીધું તરત.
બાબા તૈયાર તમે?
હા, હું તો તૈયાર થઈ ગયો પહેરણ પહેરીને.
હા, પેલા તૈયાર થઈ જતા.
હોવે અહીંયા શીખો શું કરે છે શીખર રોડની પઠમ મોય
પણ બાપા, પણ કમ્પ્લીટ તૈયાર થવું પડે. મારે હારીમ જાન નથી
બહેરોન પઠમ પછી અડધો કલાક સુધી તૈયાર ના થવાનું હોય.
થવું પડે કમ્પ્લીટ તૈયાર.
ના હવે તો પેલો ગા પહેલે ઘાઘરો.
ગાઘરો પે આવતો હોય કે હારીનો તા
હા ને ભાઈ બાયરી હોભળે છે ને મારા બોલવું પડે છે બધું.
લે. હા, થઈ ગયો, થઈ કમ્પ્લીટ.
એ પછી આ વાઘ પછી કૂતરો પહેરી જશે મોય.
અરે આવ હરખું
હા,
આ વાઘ પેલું મેન્યુ આડું કર.
વાહ કીધી બાપા.
હરખું વાગજો આમ.
આ નહીં દેખાતું, વાગતું નહીં, બોલી પડી.
હા તે હરખું વાગજો પણ.
પૈસા પૈસા લીધા પેલા છોકરાના હાથમાં આલવા બાયરી.
ઓવો લીધા.
ઓવે પાછા કે પછી જઈને પાછું માગતો ના માર પાસે કે ભા લાવો પૈસા.
ના હોય તો માગવાય પડતી.
અને વેવાઈને કીધું તું કે શીરો બીરો બનાવજો.
ખા તો બાપા થઈ ગયું, કમ્પ્લીટ કરી દીધું.
ઓવો કીધું તું.
હા ઓવે કહું છે હમણાં પાછો જો નહીં એટલે એવું છે મારા છોકરો કોઠો થઈ જાય કે.
હો, કરી ત્યાં ખાવું પડે, ખાવું પડે ને બાપા, ત્યાં ખાવાનું ત્યાં.
ઓવે લે હેલો લે રિક્ષા બિક્ષા પેલા મંગા રિક્ષા બિક્ષા હોય તો મેલ
હા, હે રે ફટાફટ. લોક મારી ભાઈ માર્યું, લોક માર્યો અંદર.
ઓવો માર્યું.
લે હેડ તું.
હેડો.
આ ડોહાના કો દાળ ઠેકાણા ના હોય, કોદા ના ના કોદા નહીં. આ ચારના શાકભાજી લેવા મોકલ્યા મીએ, પણ ખબર પડે કે જલ્દી જવું. આ છોડીને આવવાના, આ ખાવા નહીં બનાવવાનું. મને તું કહું ફટાફટ લઈને ના તો બટાકા શાક બનાવું, શીરો બનાવી નાખું. તને આ હજુ વરે જ નહીં પાછા. આ વાહન ઠીબડા ધોઈ નાખે બધા મીએ તો એ. ના ના, અને પછી કે મને ડોશી બોલે હ, બોલે તને આરતી કરું એમની હું? ના ના આરતી કરું. છોડી આવે આ છ મહિને છોડી આવે હ, પણ લગી રે ઠેકોણ.
બાબે
આ
ઓહો આયો કંકુ ને આયો
હા ના હજુ નહીં આયા.
નહીં આયા?
તા એ શાકભાજી લેવા તો હવે આયા જ નહીં ને.
હા અને ભાઈ ઓહો આમાં મળે હજી આયા નહીં શાકભાજી લે?
મળે તમને મામા?
ઓહો અમન કઈ ગયા કે કંકુને આવું છું ને
ઓ
હા,
તે કી તઈ જો ઘેર, એટલે અમે પછી ઘેર આયા.
અબો સોરી બોતી મેલા બો બોતી.
આ આવે તો બનાવો કે શાક ને શીરો.
હા પણ હું કહું આપણો તો ખાવાનું આપણો વેવાઈ એકલોનું જ બનાવજો હો, વેવાઈ એકલોનું જ બનાવજો.
હા ચમ પણ ત્રણ જણા આવે હ.
હા ત્રણ જણો આવો પણ
પણ સોડીનું જમાઈનું અમે તો બનાવીશું કંકુ બેનું.
એવું?
હવે અમારે તો બનાવીશું ખાવાનું અમે
અમે કંકુ છો અમારા ઘેર હમણાં આવી છે, કેટલા દાડે આવે છે?
હા તે ચાર જણા આવવા કહેતા હતા, પણ કે પછી કે એક જણ નહીં આવતું એટલે ત્રણ જણા આવી એવું કહેતા હતા.
હા તે કશું વાંધો નહીં, તખાજી એકલોનું ખાલી તમારા ઘેર બનાવજો, બેવાનું અમે અમારા ઘેર.
બનાવી દેજો. વેવાય તો બહુ ખાધી આપણે.
હા એવાનું તો વાંધો નહીં, પણ પેલું
હા આવે ને તાર.
હ પણ આપડા ઘેર હોવ પડી છે.
પડ્યું છે ભેડકું છે ને
પડી
હોવ
તો તો વાંધો નહીં.
હોત તે થોડું મોઈ મને આપી જજો.
હા તે વાંધો નહીં.
હા આપી બોય છે હવે દરાય નતું બાપા ને આયા
આપણે કેટલું પડ્યું?
મારે તો નહીં, આ ડોહાને લેવા મોકલ્યા તો જો આયા વળે જ નહીં.
તારા.
હા તે વાંધો નહીં, લેડો તને અમે જઈએ તને હો.
એ હારું હેડો તાન. આવે એટલે હું સમાચાર કરાવ.
એટલે આ તારી લ્યો હવે ભાઈ ને તો આયા.
આ આયા જો વેવાઈને. લો મને તો બધું ઉઠાઈ લાવજો ડો.
લે આબ્બા આબ્બા દે આબ્બા દે આબ્બા દે. હે આવો તખાજી આવો, રામ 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 રામ.
એ આવ, રામ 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 રામ.
આવો જમાઈ આવો આવો.
ઓવા ઓવા
કંકુ બેટા આઈ.
ઓવા.
આ બેટા, આઈ બેટા,
હા હા લે બે ઉભા હું મોતો લાવ.
વાહ.
મજામાં?
હો.
જમાઈ મજામાં સકા?
હા બોલો. હા મજા મજા હો.
આવો વેવાઈ મજામાં?
ઓવા ઓવા, મજામાં હો. રિક્ષા વાળી મળી જઈ તે વળી ટેમસર આવી ગયા, પોકી ગયા.
ના એ તો રિક્ષાઓ તો ઘણી બધી આવે હ.
લ્યો આ ગાતો
બે
દાડો દાડો.
લ્યો બે લ્યો બે બે જમે બે
શાંતિ કે તમારે?
હા શાંતિ શાંતિ.
બે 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 બેટા. બોલો બે ભાઈ આવો આ બાજુ આવો.
લે બેટા બે
હા હા, બે
શાંતિ કે બીજું કે?
હા, શાંતિ છે,
હા રિક્ષા બિક્ષા મળી જાય કમ્પ્લીટ?
મરી જઈ હો.
બરાબર. બે તે ભાભી ના હોય તો સોટો તાબા ઉકાળવાનું કરો હેડો
શું છે,
હા
ફટાફટ. તું એ ફટાફટ.
શું કર્યું છે વાવેતરમાં પછી?
વાવેતરમાં તો જો કે હાલ તો કપાને એવું હતું બધું જતું રહ્યું.
હા હા હા
આ વરિયાળી થોડી દોઢ વીઘો જેવી વાઈ
હા હા.
બરાબર.
ત્યાં હજી તો ઉતારવા નહીં આવી.
ના, મારા એમાં મારા એમાં નહીં કોમ થતું, એ છોકરા કો પોકી વળે એટલું વાવો કહું આમ.
ના ના બરોબર છે એ તો, કારણ કોમ વધારાનું આપણાથી એમાં થાય ના એટલે વધારાની મજૂરી ના કરાય કે.
હા હા, નહીં થતું નહીં એમાં મને હા સરસ.
બરાબર.
હોવે.
હા એટલે વાંધો ના.
હા,
તે શું કરું પછી જમાઈ તમે?
બસ હાલ તો જી ચાલુ ઘેર.
ઘેર જ
એટલે નોકરી બોકરી કે ઘેર ખેતીનું?
ના તો ઘેર કામ કરી હાલ બધું વાઈએ.
ઘેર ખેતીનું.
હા
મારા થતું નહીં એટલે કહું જે થોડું ટોપું થાય થોડું કરાવું હું પાહો.
ના ના બરોબર છે.
હમ.
તો તમારે તો પોણી બોણી વાળવા પાછું રાતે નહીં જવાનું તમારે?
ઓવે. ના ના, રાતી તો નહીં મેકલતો, રાતી તો હું વારું,
ના એ તો હું જાઉં છું ને.
ના પણ તમારે નહીં જવાનું રાતે.
દારા શોખ વારું.
અત્યારે તો આ શિયાળાની ટાઢી જેવી પડે છે એટલે તમારે ના જવાય વધારે પોણી બોણી વાળવા.
હોવે. હમણાં જ મોદો પડે તો હોત થયો પાહો.
બરાબર.
લે બેટા પાણી પી લે.
લે પોણી બોણી પીઓ.
તે
લે લે.
શું જ્યાદા છે ભાઈ અમાર?
એ રહ્યા જ્યાં શું શાકભાજી લેવા જ્યાં છે.
બસ. ઓવા ઓવા ઓવા
એટલે સવારે આવ્યા હતા, હું એ ચીકુ ઉતારતો હતો તે કી કંકુ ને વેવાઈ ને ડોમરો ને બધો આવું છું.
ઓવા. હમ.
ઓવા ઓવા
બાઈને કીધું તું ટેલિફોન આવ્યો છે, મારા બાપા એનો તે જવાન છે.
ઓવા
હું કહે હેડો કોઈ હતું ને જતા એમ રહી ગયા નહીં તે.
બરાબર.
બાપુ છે જતા બાપુ.
હા એ શાકભાજી લેવા જ્યાં બેટા.
ઓવા
હા
ઓવા ઓવા ગામમાં શાકભાજી લેવા જ્યાં.
ગમો જાય.
હા
એટલે આમાં આપચી શાકભાજી લેવા જ્યાં હતું.
બરાબર.
હા તો
તે મારા ઉપર ફોન આવ્યો, મન કી હેડો તન મૂકી હેડો તન કશો વાંધો નહીં, તને આ એક દાડો તન કોમ પડતું મેલી.
હમ. હા, બરાબર.
બીજું તો હું બીજું કે શાંતિ ને?
હા શાંતિ.
હો, શાંતિ છે.
બરાબર.
તમારા ગામમાં પેલું હમણાં છોકરું મળી ગયું ટૂંપો ખાઈ, તે શું બનાવ બને તે કહો?
એ બધું ભારે રહસ્ય.
ઓ
એવું છે ને, હમાસર મળ્યા તા મને, પણ મારા કોઈ નરવાઈ નથી આવી લોકાસર આવવાની પાસે.
ઓવા ઓવા બરાબર.
અલ્યા
હા આયા
હા હા બાપા.
અલ્યા, હા બેટા, મજામાં?
કડવો ભાઈ આયા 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 આયા
હા મજામાં.
સોરી આઈ મારે સોરી.
ભાઈ આયા.
આવ ભાઈ
એ રોમ રોમ.
બસ.
ભાઈ આવ, બે લ્યો, બે બે બે.
ત્યાં ગામમાં જો પણ સારું કોઈ શાકભાજી જ નતું, તો હું તો પાછો આવ્યો.
બ્યો.
કશું નહીં શાકભાજી.
એટલે આવા કીધું પેલા મહીને આવી કે ઉપાડ્યું છે કે મારે અને શું છે હોભળા
એ ચા બનાવું અંદર,
હું ઘરમાં જાઉં.
હા, જાન દો.
હા બનાવ હડો બેટા.
ચા બનાવું છું.
હા,
પણ ભાઈ હોભળો કે હું કહું આમાં,
સાનું તો રવા દો કે
હા
ના ના ચા પીને જવાનું.
ભલા આદમી. ના ના ના, સા તો રવા દે, સા તો બનાવ જ નહીં.
હું એમ કહું છું કે આ જમાઈને
હા, ચા હા ખાવા ચાલો.
ઉપર વાળું કરો કે
બેવાન લઈ જાઉં ઘેર, તે પેલું ખાવાનું બનાવવાનું તે ફટાફટ
ખાવા કરો ભાઈ.
આ કહે છે કે આવા કે છે ઘણા દાડા કે સોડી આવી હતી,
તૈયાર કરીએ કે
મને કીધું.
તે કે છે હું કણ ખાવાનું તને હું પોતાનું વાંધો નહીં, તો આપણે પછી આપણે વેવાઈનું ને આપણે તેણોનું બનાવ.
હા
હં હો તે
તે બેવાન લઈ જવું તને ઘેર. હું હોભળા લે
હા, આઈ.
કંકો શું દે બેટા?
હા,
તાર કાકો કિસ કાકોને કાશીને તો તે ખાવાનું જમે બેનું ત્યાં બનાવ્યું છે, તે પછી તમે
તમારે બેવાનું ટોકન છે આપણે.
તે હતો.
હાવ તો જો, હાવ જો જો બેટા.
ઓ લેલો
હો
એ હા
ત્યાં આપણે ઘેર હેડો.
અને ફટ લઈને જમાઈને પછી આવ.
હા હા એ તો પછી પછી
હો
લેડો.
એ તો
હા
ચાલ લઈ જાઓ સા પછી.
લેલો, એ તો મારે ઘેર
એ એવાના જમવાનું ચોકણ છે.
અબે મારા બાપા.
મારા મારા મારા
હે તમારે તો આપણો વેકન બનાવી.
આપણે
મારા કટકો જ ખાવું ને પછી જવું
લેલો લેલો
ના ના તમારે તો બનાવી દઈશું.
ને છોકરાને રોટલા
લેલો કરવા ભાઈ.
હા
હો
બનાવું ને.
એ હા
હા બાપા તમે
પાછા ટોયકો કર્યો એટલે ચા પીવા મોકલજો.
એ તો હતો
બે આવો કંક ખાવા સર ઘણું કીધું.
હા હા હા.
લેલો.
એ તો ચિંતા કરશો ને.
ના ના, એક ઠેકોણા બનાવી દેવા હતા કે રોટલા?
હાર હા
એક ઠેકોણા બનાવવા હતા કે રોટલા?
આમ તમે ઘણા દાડે આવ્યા છો ને સોળી તો મારા કેટલી વખત આવીને ગમે ત્યારે તો ખાઈને જાય, પણ તમે કદી ને કદી હોય આવ્યા છો તો વેકણ ખાઈને જો.
હા હા. ના ના, મારે કટકો ખાવું.
હા બસ ડોશી લે તને તમે ખાવાનું થોડું બનાવો તાન.
હા હા, એ જ કરું હું. ચૂલો લગાડું કે થોડો?
હા હવ ખાવાનું બનાવો તાન. શું છે
હો, શાંતિ છે.
આ મોએ પાણી વાળ્યું તું રાતે, તે વળી હમણાં જ હમણાં લગભગ હજી કલાક જેવું જ છું.
હવે હવે
પાવર જો આમ તો વળી એક પાળિયું રહી ગયું પાછું તે.
હ બરાબર. હા, મારે રાતનો પાવર આવે છે, બાર વાગે આવે કે લાઈટ, તે વળી રાતે તમાકુમાં વળી થોડું ફેવરી વાળી પાણી કે રોપ દીધો હતો કે એ ફેવરી વાળી ને દેન બે દેન કમ્પ્લીટ કરી દીધી મુએ.
કશું અને ખાવામાં તો પછી શું બનાવું
તમે ક્યાં બનાવો? વેવાઈ ક્યાં બનાવો?
શું બનાવું છે?
બનાવો જે બનાવવું એ બનાવી દો.
દાળ ભાત ને એવું કોઈક બનાવી દઈએ. હે
દાળ ભાત ને બનાવે, શીરો બીરો કરો.
શીરો શીરો થોડો ના હોય તો થોડોક પેલી મોનું કઈ ના છે એટલે એટલું ચાલે.
હા હા,
લે મોકલું.
નહીં મને નહીં, અમારે દાઢે લવું છે કે એટલે નહીં નહીં ખવાતું, શીખું ખવાતું નહીં, એ થોડું લગીર પાસે શીરો બનાવી દે તો ચાલે.
હા હા ના ના હા હા ચાલે. લે હું થોડું પેલું ભેરકું છે તે ના હોય તો થોડુંક જોઈ લો.
હા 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 હા, તે ત્યાં કરો તો આપણે તો શાંતિ શાંતિ ખોય.
ભેરકું લાવવું પડશે.
હા લે હું લેતો
હોવ, એ તો અહીં લાવવાનું હો, પેલા ઘેરથી આપણો.
તે તો હું લેતો. લે ભાઈ.
મને મને કીધું તો લેતા જ મારા ઘેર પડી તું પાછું ભેરકું.
હા હા તમે ગોડા છો. બે તમે થોડી વાર.
હા હા.
હા એ તો બનાવી દઈએ છે હમણાં હાલ. કેટલી વાર તો
ચોકન રૂપિયા વેવણ વેવણ હા હા હા
બીજું કહો બે ભાઈ,
હા, શાંતિ છે માર.
હું વાવેતર કર્યું?
વાવેતરમાં વરિયાળી ને થોડા વીઘો ઘઉં કર્યા છે ને એ બધું કર્યું છે.
હા, મોદા છો કહું તમે તો?
નહીં, મને શું આમાં થાય છે, મને ચાર દાડે ચાર દાડે હા સર છે કયો.
હા,
સિવિલમાં દવા ચાલુ છે વડનગરથી
તે હારી દવા કરાવો કે.
કરાવીએ, પણ હું ઉંમર થઈ ગઈ હવે, એટલે અમે બધું એવું બધું.
લે ડોશી ચડી લે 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 લે.
ડુહા, વાત કહું,
હા
આ એક જ રોટલી એ લોટ પતી ગયો.
હા, લોટ પટી ગયો એમ તો કેટલું બોધ્યો તું?
હં તા એ આ જમે તો
એ હું લાવજો કીધું.
હા હા, આ ચડા રોટલી.
લોટ પતી ગયો, પણ
કાકા, રોટલી લાવો ને જલ્દી.
હા બેટા લાવ. હા,
આ જમે ચારનો ખાવા બેઠો, મેં પચીસ રોટલીઓ બનાવી તો બધી ખાઈ ગયું. અને હજુ તા અને હજુ કંકુએ તો ખાધું નહીં, રોટલી જોઈ ને બચારી.
પચીસ રોટલીઓ થઈ ગઈ. ર ર પણ શાંતિ રાજકી પેલા હોભળી જાય અમને લોચા પડશે એના કરે. લે તું ચડાવ ચડાવ ફટાફટ, હું આ રોટલી રોટલી આલું.
હા
લે લે ખો ખો.
હા
હા, હું બીજી લાવું.
હા, લાવ લાવ બીજી.
લે ચડી બીજી.
તું આ લોટ નહીં
લ્યા તને એમ તો તને થોડો વધારે બોધ્યો હોય તો.
પણ હતો નહીં ને,
કાકા, બીજી લાવજો.
આ લા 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 પેલી લે.
એ થોડું શાક હતું કો?
હા,
શાક હતું?
શાક કેટલું પડ્યું?
શાક લાવજો, શાક.
પતી ગયું.
શાકે પટી ગયું?
તા
ર રમ જમાઈ પહેલી વાર આયા છું ઘેર ખાવાનું.
પણ જમાઈ એક જમો જેટલું ખાય
આપણે ખાવા તો જો કે હમણાં બોલાયા છું પછી આપણને ભૂસ્યો ના રાખાય કે તું એ ઉભરે હું હાલ.
પણ દાંતણ
લે
હા, એ દાંતણ જેવાનું જેટલું ખાય હ.
આમાં કોઈ કીધા જેવું નહીં. હું કહું આ એક રોટલીનો લોટ છે ને એ રહ્યો, ફટાફટ તું વણજી આટજી.
હા,
હું પેલા ભાઈ ના જતા હું કનેક્શન હોય તો લાય ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ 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 કાઢ.
હો ચાલુ લો,
કાકા,
બેટા ચડ ખો
આવો આવો આલુ બેટા.
હા
ખો ચડ ચડ યા તું જલ્દી ફટાફટ.
એ હાર.
હાય બાપા, થાકી. જેટલા રોટલા બનાવ્યા, જેટલા રોટલા બનાવ્યા, વેવાઈ તો પતલા પણ જેટલું ખાય હે બાપા, કેટલા રોટલા ખાઈ ગયા ડોહા.
હા
એ કટકો રોટલો આપવા દેજો
અલ્યા રોટલો લાવજે.
આ પણ
હા લાવું, હવે લાવું. હા લાવું લાવું.
વેવાઈ, લેતા આવો કે પછી શરૂ કરવું છે?
અરે લાવું. હા ના ના લાવું લાવું.
શરૂ કરવું છે પણ લેતા આવો કે રોટલો
હડો. હા ભલે લાગ પેલા વેવાઈ પેલો રોટલો ને બધું પતી લાગે.
બાજરીના બનાવતા એ ઠૂસી જ્યાં અને ઘઉંના બનાવતા એ ઠૂસી જ્યાં બધાએ. જેટલું ખાય હા વેવાઈ, જેટલું ખાય હા,
આમ ખાવા ખાવા જ
લગીર થોડો ભાત કેમ શીરો લેતા આવજો.
શીરો લાવજે થોડો શીરો ના હોય લાવજે.
બધું સાફ કરી નાખ્યું. હું હાલું બધું વાસુટી છે. બોલો વેવાઈ, બધું વાસુટી.
શીરો એ નહીં
આ ખેકલી મેકલી જેટલું ખાય હજુ જો. જેટલા રોટલા બનાવ્યા મેં, જેટલા બનાવ્યા
ના થોડો બાજરીની કદાચ થેપી નાખજે ફટાફટ હેડજે.
હતું ને બધા બનાવી દીધા રોટલા. મેં ઘઉંના બનાવી દીધા અને બાજરીના બનાવી દીધા, તો બધું પતી ગયું, કશું નહીં. હું બનાવું
વેવાઈ લાવો કે શાકમાં રોટલોમાં હરવો છે.
એ સરસ. હા બે મિનિટ લાય ઉભા.
ચોરસ
પતા હું એમ કહું કે નહીં થઈ એમ કહું,
તમે જો ને કોક કહેવાય કોક કોક કરીને ઊભા કરો કા.
પણ થેપીને એક રોટલો એક દઉં,
પણ હોવો તો જોવા તો હું બનાવું નહીં.
લોટ નહીં.
જો કામ કરો, પેલા ઘેરથી લેતા આવો.
અલ્યા લે પૈસા નથી લઈ આવ.
જો જશો દોઢમ દોઢ, જો ફટાફટ.
બે ભાઈ બે હો,
શું ઉપડ્યા?
હા આવ આવ, આ સાસ લેતા આવ, બધું લેતા આવ બે હો.
આ રોટલો ચડા. હા, સાસે લેતા આવજો.
તું ફટાફટ નાવત, હું પૈસા નથી લેતા આવ છે.
જલ્દી કરજો, ગરમી લાગે છે સાપડામાં.
અરે હાલ જ આવ્યો, હાલ જ આવ્યો. હેડ
અરે કડવા ભાઈ, કડવા ભાઈ, સારું કર્યું તમે મરી ગયા, સારું કર્યું કયો.
છોકર મરી ગયો છું હું.
મરી નહીં ગયા પણ તમે હવે ભેગા થઈ ગયા તે સારું કર્યું કયો. હું એ થાચી છું.
હું એ થાશું, તું બોલે કે હું બોલે?
હું બોલું, હું શું કહું, પેલા આમાં છોડીને જમાઈ બે જણો ખાવા બેઠા હોય ને, મારે યાર લોટ થઈ રહ્યો છે.
બોલશે જલ્દી ફટાફટ, તો ઘેર લોસા પર.
મારે એક તો હારી ડોશી ગોડી છે, લોટ થોડો બોધ છે ને. આમાં મહેમાન આવ્યો ને વધારે ખબર ના પડે કે મહેમાન આવ્યો તે વધારે બધે.
આમ મારે એવું જ થયું છે કે તારા ઘેરે લોટ થઈ રહ્યો, મારા ઘેરે લોટ થઈ ગયો.
હા
પેલા વેવાઈ બેઠા છે જમવા, તે મારી માની સગન તું જોઉં તો પચીસ ત્રીસ રોટલીઓ ને પોસ રોટલા.
અલ્યા મારે સવ્વી રોટલી ખાઈ ગયા સવ્વી, હજી કંકુએ તો મોઢું એ પલાળ્યું નહીં.
અમે બે તો આમાં મેક લઈ લઈને ખાલી રહ્યો છીએ, હજી અમે હાથ નહીં અડાડ્યો રોટલા.
આમાં તારા ઘેરે પટી ગયું.
અને મારા લોટ પતી ગયો છે, હું શું કરું?
આમાં આમાં ખાવા બેઠા હો ને પેલી ડોશી તો એક એક જ રોટલી હતું. આમાં કોક કર હેડ, નકર પછી માં તો આબરૂ જાહ.
તો મારા આબરૂ નહીં થાય કે આ જમાઈ વેવાઈ કે અમે આયા હતા ને વેવાઈના ઘેર કે ખાવાનું એ મેર ના આવ્યો, આબરૂ જાય.
આમાં શું કરવાનું?
એક કામ કરજે, લેડા મેલા હમું નીકળે કોક તો કોક તો મેરા થશે, કોક તો થશે જે આબરૂ મારા એવું જ
હા હા લે હેડજે ફટાફટ, એક જ રોટલી છે, ગાયો ગા હેડજે. લે હેડજો, વળી કોઈ ના એકણ હોય તો વળી ફટાફટ લઈને આવતા રહી. હેડજો ગાયો ગા.
પૈસા
હા હા આમાં આ તો કૂતરાને ખાવાનું ચાટ છે, ચાટ છે લે આ તો.
હું એટલે સાઠ હોય તો એવું તારા ઘરમાં લોટ નહીં આબરૂ જાય છે, એના કરતી એના કરતી કોમ કરજે.
અલ્યા એ મેલ લે કે લે, અલ્યા મેલ લે કે લે, વેવાઈને આવું ના ખવરાય ચાટનું યાર.
તું બંધ થા તું બંધ થાય એવી વહીની શું ખબર છે?
અલ્યા પણ જમાઈને જમાઈને ખવડાવવાનું.
બળ આ બે રોટલી તું જમાઈ ઓલી લઈ જા અને આ એક રોટલી હું વેવાઈ ઓલી લઈ જાઉં.
હા અલ્યા પણ
બંધ કર, ઈવન શું ખબર પડવાની છે કે આ સાઠમાંથી લાયા છે કે જો તો ઠીક તો એ કૂતરો જેવા નહીં તાણે તો સાડના બેઠા છે, પચીસ ત્રીસ રોટલી ઉલારી જશે.
લે હેડજે, તું ગોળ કરજે લે.
ડોશી, એ ડોશી, લે હા વેવાઈ નાલજી.
હા લાયા.
અરે લાયો તો
વેવાઈ કેટલા જતા પછી?
આ રહી, લો લો લો.
આ ગરમ થતી હતી કા એટલે ખાઈ લે.
હા, હું તો કહું આ તો છે ભાગોળ જવા જતા રાખું.
ના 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 ડોશી
ડોહા
લોટ એને હતો ને બધું બંધ હતું, ચેવાય પેલા શંકી નીથી લાવ્યો.
હારું નું હારું હાથ થાય તે.
બીજી લાંબી છે ખાઈ રે.
મજા આવી ગઈ. હું હું તો કહું આરાય છે એટલા હેસી કર.
હા ના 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 કમ્પ્લીટ. પોણી બોણી
ના ના, લાવજો સારું, લા પોણી ઓછું પડ્યું, લાવજો તો બેહું ખાટલા બેહું.
પોણી હાલજે, પોણી બીજું બોલો કો બોલો, હજી કોઈ લાવવું હોય તો.
હા, ના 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 ના,
અરે લેતા આવું બીજી રોટલીઓ, બીજો એક મેલો ફરી આવું એટલે તો હમણાં.
મારા તો કટકો ખાવા જો ભલા જ યાર.
હા હા હા, હું કંકોળો કટકો મારી માની છોકન તી શાલી રોટલીઓ ખાઈ ગયા, તી શાલી રોટલીઓ.
હા, એક ઠેકોના બનાવ્યો તો સારું હતું ભલા. તે થાળી લઈ લેજો, મોય પડી.
હા હા, આમાં હું અમે બે જણો હર્ષેલો ખાવ. હાલો,
શાક સારું બનાવે તો રસા વાળું.
એ તો કાયમથી અમારે શાક તો કાયમથી શીરો.
ના, શીરો સારો હતો.
મને પેલો કણસી સોટી રહ્યો હોય ને તો ના મને ખાલી હું શાસ્ત્ર તો કર તો હું શીરો આમ સાખું તો કરું.
એટલે તો ઘણી વાર હું આડો બાડો પડું,
હવ આમાં પાડા જેવા થયા છો, આડા જ પડશો કે.
પેલો છોકરો આવું તો ઉઠાડજો મને પાછો.
હવ
ડોહા
શરમ જેવું છે. અને આ જોજે પડતા બરોબર ઊંઝી જશે એટલું.
મને તો ભૂખ લાગે, પણ રાતની સીસરી પડી હતી ને એ ખાઈ ગયા.
હું કંકોળ રાતની શીશી મને ઉતરી ગયેલું હોય તોય હાલ ને એક તો
બોલો કશું જ નહીં કહું કે રાતની સીસરી હતી ને એ ખાઈ ગયા. મુકો તમે રોટલી લેવી તો મને કે હાલો કે તને થોડી ખાવું, તે બધી વાસુટી જાય. એ
માની સગન આ શેલી રોટલી એ ધરોણો માણસ હો, શેલી રોટલી એ ધરોણો કોમ ના ધરોણ.
હું થાકી ડોહા જબરી.
લે હેડે જે પાછું પાછું જે પડ્યું એ ખાઈએ.
કાકા અરે આ છેલ્લી બે રોટલી આવી ને એવી ખાવાની મજા આવી જાય ને, મને તો પેટ ભરાઈ ગયું ખાવાની.
હા
તારે તમે ત્યાં પ્યા હતા આવી રોટલીઓ લાવ્યો તો મજા ના આવે ખાવાની.
તમારે રોજ હોય જવાનું ખાવા.
ના ના, એ તો એટલે પાછળથી કીધું તું તમારે કાચીને તે પછી
કાકા જો હું પાવ ફેંકી આવું ને તો પાવ ઘેર રાખજો ખાવાનું, તમારે ઘેર ખાવાનું ખાવાનું.
કશો વાંધો નહીં, તમે તારે ફેરથી આવો ને એ વખત મારા ઘેર જ જમણવાર રાખી તમારે બે આવવાનું. શું કેવું કંકુ, બરોબર ને?
અને આ આ તો બે તમારા રોટલી એટલે એ મજા આવી ખાવાની, હું તો ખુશ થઈ ગયો.
તાને પછી લે મજા આવી જાય ને ખાવાની.
આ મજા આવી વાત જ ના થાય.
બસ તાન બીજું હું જોવો, તું એ ખાધું ને મુન તારે?
હા તાન
હા હા.
બસ તાન હેડો ડોશી, હેડો આગળ હેડો. તાને હું આ તો ચાટની રોટલીઓ આમ તો ખવડાવાય ના, પણ આમાં જમાઈ ધરાતા નતા એટલે પછી ખવડાવી તો પડે. અને શેવી પાછા કે મેઠી લાગી કે બીજી વખત જમવા આવું, કશો વાંધો નહીં, તમે તો દસ વખત આવ્યો તો એ ઈકણ જમાડે. લે હેડો
ડોહા
હું સામાં
હાય કહું
તો આ ત્રણ ચાર વાગવા આવ્યો પણ આ ઉઠવા નોમ લેસા આવી ભાઈ.
કરવાનું તમે પેલું નાવા ચાર પૂરો જઈને કરી આવો છો ને.
ભાઈ,
હું સાર પૂરો કરે. અલ્યા હા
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 આયા
બે
થોડું માથા
હા
હા બાબા,
બે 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 બે
બે બે ઉઠાડો એ ઊંઘે.
હા બાબા, હા
તકાજી
વેરા થઈ ગઈ.
હા ઘેર જા બાપા.
વેળા થઈ ગઈ.
તો બાકી નહીં એ તમે કોમ બાકી પાણી વાળી.
ના ના હેડ અમે કોઈ સાધન બાધન મળે પણ આપણને.
તું પાછો રાત બાત રાખવા ના કહેતો કે પછી પછી રાત રોકોણ ને તો પાછી પથારી ગોળ.
લેલો વેવાઈ તાર આવજો તાર.
એ
એ હા હા
હો
રાહુલ, હા આવજો.
હા જી રામ
હા હા
આવજો તાર હો.
હા
આવજો.
આવજો હો.
હા
એ હા
બાપા જી રામ. હો
આમાં પાછા જાના આવશો
હા આવજો બેટા. હા
માર જોરા છો છે જોરા
તમારે? આરે આરે લ્યો
આ ચંપલ.
લામે લઈ.
લ્યો.
હા અરે પછી વળી ઓટો મારી ગયું પછી પછી હો.
હા હા.
હા
એ આવજો.
આવજો તાનો.
આવજો બેટા.
કંકુ
આવજો બેટા.
એ હા, આવજો.
બેટા આવજો.
એ હા.
એ દસ રૂપિયા પડ્યા તાલક બુન.
એ હા,
આલે મેં આલે છોડીને તો.
આલે એ આવજે બુન.
હા
એ હા.
ફોન કરજો પહોંચીને. હા બાપા બે આ બાજુ આવો, બે એ બાજુ થાક્યો નકરો.
કડવા ભાઈ,
મારી માની છોકરાને પૂછે કોઈ, હું તો ડોહ જેવો થઈ ગયો કે
હાય
માર તો પેટમાં ઉંદેડા બોલતા થઈ ગયા.
માં તો શાના કબડ્ડી રમું.
એ તો સારું થજો સંગીનું તે રોટલા આપે તો થઈ રહ્યું કયો તાણ.
હા
ના આલ્યું હોત તો થાત ને.
સંગી
એટલે મેં તો આ કોરે ફટ લઈને ભડકે એમ થોડું કહેવાય કે સાઠમાંથી લઈને આવ્યો તો હમણાં કહું તો ભડક.
હે
એ શોકણ સંગી બંગીને કોઈને નહીં હાલ્યા.
ડોહા, તમે જોઈ લઈને આયા હતા?
એ મેલામાં અમે બે જણા લોટ આયા થઈ રહ્યો તો તે મારો હોમો મળ્યો, આપણે થઈ રહ્યો તો આયા મને હોમો મળ્યો.
પેલી સાઠમાં એલા આવીને આલ્યા,
ડોહા એવું ખાવા ખવડાવાય તમને શરમ આવે કોઈ?
તો સોથી લાવો તાણ
જમીને એવું ખવડાયું?
પણ આમાં જમાઈ શું પાડા જેવા ભાઈ ખા ખા કરું.
ચો પાડા જ્યાં દાંતણ જેવા હ.
દાંતણની હોટી જેવા બે બે મારી માની છોકરા બાપને બેટું પચી રોટલા તો બેઠા બેઠા
એટલે બે બે એવા હશે તો આ કેટલું ખાય છે બાપા તાણ.
એટલે મારે તો શીરો આખું બખડિયું ભરીને ખાલી કરી દીધું.
વાય
એ તો એ રાતની ખીચડી પડી હતી મને તો રાતની ખીચડી બધી વાસોટી જાય.
ડોહાએ તો જોયો જ નહીં.
બોલો શું કરવાનું?
કશો વાંધો નહીં, હેડો.
ભાત્યા ઉપરથી શીરો આમ સોટેલો એ આમ સટીને ખાઈ ગયો. બોલ
આમાં આપણે શું ખાશો?
કોઈ ને બગાવો ખો. બીજું શું થાય?
કોક બનાવો તાન આપણે.
તમે બનાવતા.
જો
હું કહું
હું થાકી બરાબર નહીં.
બે જણા મોય જઈને સા
હું થાકી.
ભાઈ,
મેલજો. હા એટલે તો જો સા મેલો મોય બે જણા એટલે સા પીને દાળો કાઢે, બીજું શું કર્યું?
હું સામું કોક ખાવાનું બનાવવું પડશે.
મારે માને છોકરાને તમારે આવા જમય બમય આવે ને, અમે તો ખાલી મનોરંજન માટે આ બધું કર્યું હતું, પણ અમે ના હોય તો શું કરે તાને? થઈ ગયું તાણે. ભૂસા તો નહીં મેલ્યા કા, ભૂસા તો નહીં મેલ્યા ગમે તે કરી.
ગમે તે પેટ ભરીને ખવડાવ્યું.
હા તો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી માને છોકરાને આવા ભૂખડ પહેલી વખત જોયા. જય માતાજી.